મારું નામ બારિયા વૃંદાબેન રમેશભાઈ છે. હું ધોરણ છમાં ભણું છું. આજે તમને હું સ્વચ્છતા વિશે કહીશ. આપણના જીવનમાં સ્વચ્છતાનું ખૂબ જ મહત્ત્વ છે. જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા, જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા અને જ્યાં સ્વચ્છતા ત્યાં તંદુરસ્તી. આ સૂત્ર આપણે જીવનમાં વણી લેવા જોઈએ. ગાંધીજીએ તો આગળ વધીને જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું સૂત્ર આપ્યું છે. આપણ આપણને શરીરની તંદુરસ્તી માટે સ્વચ્છતાની ખૂબ જ જરૂરી છે. આપણને આંખ, કાન, નાક, વાળ, દાંત, ચામડી વગેરે બધા જ અવયવોને સારી રીતે સાફ કરવા જોઈએ અને સ્નાન કરતી વખતે બધા જ અંગોને સારી રીતે સફાઈ કરવી જોઈએ અને આપણના કપડાં પણ સ્વચ્છ હોવા જોઈએ. સ્વચ્છ શરીર અને સ્વચ્છ કપડાં આપણના મનને સ્વચ્છ રાખે છે અને આપણનું શરીર તાજગી અનુભવે છે અને આપણના મનમાં ઉત્સાહનો વધારો થાય છે. આપણની સરકાર ટીવી, રેડિયો અને વર્તમાનપત્રો જેવા માધ્યમો દ્વારા સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવવા ઘણા પ્રયત્નો કરે છે.
સ્થિત નાના ભૂલકાઓ, જેની છત્રછાયામાં આ પરિસર ફૂલી ફાલી રહ્યો છે, તેવા વડીલો, ગ્રામજનો, મહેમાનો, આચાર્યશ્રી અને જ્ઞાન આપનાર ગુરુજનોને મારા કોટી કોટી વંદન. આ વખતે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપણે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું બંધારણ અમલમાં આવ્યું અને ભારત પ્રજાસત્તાક સાર્વભૌમ રાષ્ટ્ર બન્યું અને ત્યારથી જ આપણે આ દિવસને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. આ રાષ્ટ્ર પર્વ નિમિત્તે મને અહીંયા ધ્વજવંદન કરવા માટે મને બોલાવી અને આ તક આપી એ માટે હું શાળા પરિવાર, ગુરુજનો અને મારા માતા પિતાનો હું આભાર માનું છું કે જેમણે મને આ સારું શિક્ષણ આપ્યું અને અત્યારે મને આજ રોજ ધ્વજવંદન કરવા માટે આનંદ મળ્યો. આપણે જાણીએ છીએ કે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો અને એ ગુલામીમાંથી આઝાદી મેળવવા માટે અનેક સપૂતોએ, અનેક દેશ નેતાઓએ પ્રયત્નો કર્યા, જેવી રીતે મહાત્મા ગાંધી, સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, તાત્યા ટોપે, મંગલ પાંડે, વીર ભગતસિંહ જેવા અસંખ્ય નેતાઓ અને ક્રાંતિકારીઓએ અથાગ પ્રયત્નો કર્યા. ત્યારબાદ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણને આઝાદી મળી. આપણે આઝાદ થયા પણ દેશને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે નીતિ નિયમોની જરૂર પડી અને આજે નીતિ નિયમો એ જ બંધારણ, બંધારણની રચના કરવા માટે એક સમિતિ બનાવવામાં આવી અને આ સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકરને બનાવવામાં આવ્યા અને આંબેડકરના અધ્યક્ષપણા હેઠળ આ બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને આ બંધારણ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના દિવસે તૈયાર થઈ ગયું હતું. પણ બંધારણનો અમલ આજના દિવસે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે થયો હતો. ત્યારથી જ આપણે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરીએ છીએ. દીકરીને સલામ, દેશ કે નામ, આ સ્લોગન સાથે આપણે છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યા છીએ. ત્યારે હું જરૂર કહીશ કે દીકરી એ તો કુદરતે આપેલી અમૂલ્ય ભેટ છે, સમગ્ર સૃષ્ટિનો આધાર છે, જીવન તેનો અધિકાર છે તો શિક્ષણ તેનું હથિયાર છે. આ એ જ દેશ છે જ્યાં ભારતીય સંસ્કૃતિ કે જેમાં દીકરીને નારી શક્તિ, જગદંબા, દુર્ગા, અંબા, નારી શક્તિ તરીકે પૂજવામાં આવે છે. આ એ જ દેશ છે જેમાં સુનીતા વિલિયમ્સ, કલ્પના ચાવલા અંતરિક્ષમાં ઉડાન ભરી ચૂકી છે. આ એ જ દેશ છે જ્યાં રાણી લક્ષ્મીબાઈ જેવી વીરાંગનાઓ એ પોતાના રાષ્ટ્રના નિર્માણ માટે અંગ્રેજો સાથે જંગે ચડી હતી. આ એ જ દેશ છે જ્યાં દીકરી શિક્ષણ મેળવીને સૃષ્ટિ દેશમુખની જેમ આઈએએસ પણ બની શકે છે. આ એ જ દેશ છે જ્યાં દીકરી નિર્મલા સીતારમણની જેમ ફાઇનાન્સ મિનિસ્ટર પણ બની શકે છે. છેલ્લે દરેક માતાને દરેક માતા પિતાને હું એટલું જ કહીશ કે દીકરીને લગ્નમાં દહેજ નહીં આપો તો ચાલશે, પણ શિક્ષણ જરૂરથી આપજો. આભાર. જય હિન્દ, જય ભારત.
Good morning everyone. My name is Snehal. Today is twenty-sixth January two thousand twenty-five. This year we celebrating seventy-sixth Republic Day. At first, I wish you all a happy Republic Day. Republic Day is a national festival of India. On twenty-sixth January nineteen fifty, the Constitution of India come into force. The Constitution of India is the supreme law of India. We celebrate this day great joy and happiness. We should always respect our Constitution. Written by Doctor B R Ambedkar. Republic Day teaches us to live peace, love and unity. I am proud to be an Indian. Jai Hind, Jai Bharat.
મારું નામ પટેલ મહાવીરસિંહ રાજેશભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. હું આજે તમને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે કહીશ. સરદાર વલ્લભભાઈ પટેલ, જેને ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે, તે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણી નેતા અને દેશની સ્વતંત્રતા પછીના યુગના નિર્ણાયક વ્યક્તિ હતા. તેમનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ ગુજરાતના નડિયાદમાં થયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ વ્યવસાયે વકીલ હતા, પરંતુ તેમણે તેમના દેશ અને તેમના લોકો પ્રત્યે તેમને રાજકારણી અને સ્વતંત્રતા સેનાની બનાવ્યા. સરદાર વલ્લભભાઈ પટેલ તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત ઓગણીસો સત્તરમાં કરી હતી, જ્યારે તેઓ ગુજરાત સભાના સચિવ તરીકે ચૂંટાયા હતા, જેનું લક્ષ્ય ગુજરાતના લોકોના હિતોને પ્રોત્સાહન આપવાનું હતું. તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની રેખમાંથી ઝડપથી ઉભરી આવ્યા, જે મુખ્ય રાજકીય પક્ષ હતો, જેણે બ્રિટિશ શાસનથી જ ભારતની સ્વતંત્રતાનું નેતૃત્વ કર્યું હતું.
તે ભારતને હાંસલ કરવા, સ્વતંત્રતાને હાંસલ કરવા તેમની સાથે નજીકથી કામ કર્યું હતું. આમ સરદાર વલ્લભભાઈ પટેલ એક મહાન નેતા હતા. જય હિન્દ, જય ભારત.
મારું નામ બાજા રીતિબેન નરેશભાઈ છે. હું ધોરણ છમાં ભણું છું. આજે હું તમને વૃક્ષો આપણા મિત્ર વિશે સમજાવીશ. વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. તેના પાન હવામાં કાર્બન ડાયોક્સાઇડ ઉપયોગ કરી વનસ્પતિને સ્ટાર્ચ બનાવે છે અને પ્રાણ પ્રાણવાયુ મુક્ત કરે છે. આમ વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે. વૃક્ષો ન હોય તો ધરતી વેરાન રણ જેવી બની જાય. વૃક્ષો વાદળને ઠંડા પાડે છે, તેથી વરસાદ પડે છે. વૃક્ષો જમીન થતું ધોવાણ અટકાવે છે. તે રણને આગળ વધતું અટકાવે છે. વૃક્ષો પર પંખીઓ માળા બને છે. વૃક્ષો આપણને ફળ અને ફૂલ આપે છે. ઘાસલાના પાનમાંથી પડિયા અને પતરાળા બને છે. વૃક્ષોનું લાકડું બળતણમાં વપરાય છે. વૃક્ષો આપણને મધ, રબર, ગુંદર તેમજ કેટલીક ઔષધિઓ આપે છે. પોચું લાકડું કાગળ અને દીવાસળી બનાવવામાં વપરાય છે. વૃક્ષો આપણને મદદ કરતા હોવાથી તે આપણા મિત્રો જેવા છે. તે પથ્થર મારનારને પણ ફળ આપે છે. તેથી વૃક્ષો સંતો જેવા છે. વૃક્ષોનો ઘણો મહિમા છે. તેથી દર વર્ષે વૃક્ષારોપણની ઉજવણી થાય છે. આપણે વૃક્ષોને બચાવીશું તો વૃક્ષો આપણને બચાવશે. જય હિન્દ, જય ભારત.